આગામી તારીખ ચોવીસ થી અઠ્યાવીસ અગસ્ત દરમિયાન રાજકોટ શહેરમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં ધરોહર લોકમેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવનાર છે જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે અને લોકમેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે જાહેર જનતાને નીચે મુજબની અપીલ કરવામાં આવે છે આ વખતે એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ સેગમેન્ટના ગેટ નક્કી કરવામાં આવેલા છે ગેટ નંબર એક જે ફનવર્લ્ડની બાજુમાં છે અને ગેટ નંબર ચાર જે રમેશભાઈ પારે પારેખ ઓપન થિયેટરની પાછળ આવેલ છે એમને એન્ટ્રી ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે અને ગેટ નંબર બે જે પોલીસ હેડક્વાર્ટર સર્કલની બાજુમાં આવેલ છે અને ગેટ નંબર ત્રણ જે જૂના એનસીસી ચોકની બાજુમાં આવેલ છે એમને એક્ઝિટ ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે આ વખતે ઇમરજન્સી ગેટ પણ ડેઝિગ્નેટ કરવામાં આવેલા છે ફનવર્લ્ડ તથા પોલીસ હેડક્વાર્ટર સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ અને પોલીસ હેડક્વાર્ટર સર્કલ અને જૂના એનસીસી સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ આવેલ છે જેનો ઉપયોગ ઇમરજન્સીમાં કરી શકાય અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઇમરજન્સીમાં બહાર જવાનું થાય તો ગ્રાઉન્ડની ચારેય બાજુ ઇમરજન્સી ગેંગવે બનાવવામાં આવેલ છે ત્યાંથી ઝડપથી અડચણ વગર બહાર ગ્રાઉન્ડની બહાર નીકળી શકાય અને બાળકો માટેની સુર સુરક્ષા અને એમની એમની સેફટી એન્ડ સિક્યોરિટી માટે અમુક સૂચનાઓ છે કોઈ પણ બાળક ગુમ થાય અથવા કોઈપણ વસ્તુ ગુમ થાય તો એના માટે રેસપોર્ટ્સ મેદાનમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર એકમાં પાસે પોલીસ કંટ્રોલ રૂમ તથા રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની બાજુમાં એક પોલીસ કંટ્રોલ રૂમ આવેલ છે આમાં આપ ઝડપથી સૂચના આપી શક આપી શકો છો પોલીસને અને કોઈ પણ બાળક મેળામાં ખોવાય તો પોલીસ કંટ્રોલ રૂમ મારફતે એમનો સંપર્ક કરીને એમને ગોદવામાં આવશે અને આ બાબતે લોકો દ્વારા તકેદારી રાખવા માટે અમુક સૂચનાઓ છે નાના બાળકોને મેળામાં જે લાવ લાવવાનું થાય તો એમના ખિસ્સામાં એમના વાલીનું નામ અને મોબાઈલ નંબર લખેલી એક ચિઠ્ઠી મૂકવા માટે હું અપીલ કરવા માગું છું જેથી કોઈ બાળક મળી આવે તો પોલીસ એમના વાલીનો ઝડપથી સંપર્ક કરી શકે અને મહિલા સુરક્ષા બાબતે આ વખતે બે એન્ટી રોમિયો સ્ક્વોડની વ્યવસ્થા કરવામાં આવેલી છે જેમાં એક મહિલા પીએસઆઈ અને ચાર મહિલા પોલીસ કર્મચારી ખાનગી કપડોમાં ત્યાં પેટ્રોલિંગ કરશે અને કોઈ મહિલાઓની છેડતી અથવા ચેન સ્નેચિંગ બનાવ ના બને એમને અટકાવવામાં આવશે બાકી અસામાજિક તત્વો માટે અને ટપોરીઓ માટે પણ ચાર અલગ અલગ ટીમો ત્યાં કાર્યરત કરવામાં આવેલી છે જે પીએસ જેમાં પીએસઆઈ કક્ષાના અધિકારી તથા ચાર પોલીસ અધિકારી પોલીસ કર્મચારી ખાનગી કપડામાં રહેશે અને ખિસ્સા કાતરુ ટપોરી મોબાઈલ ચોર પાકેટ ચોર એવા માણસોની ઉપર વોચ રાખશે અને એમને ડિટેન કરે કરશે અને એમના એમના સિવાય રાજકોટ શહેરના તમામ પોલીસ સ્ટેશન અને આજુબાજુના જિલ્લાઓમાંથી એલસીબીના અમુક અમુક માણસો જે રીઢા ગુનેગારોને ઓળખે છે એમને પણ અહીંયા બોલાવવામાં આવેલા છે જે ગેટ ઉપર તથા મેદાનમાં સતત પેટ્રોલિંગ રાખશે અને શંકાસ્પદ માણસો ઉપર વોચ રાખીને એમને ડિટેન કરશે લોકો દ્વારા આ બાબતે અમુક અમુક તકેદારી રાખવાની જરૂર છે જેમાં પોતાનું કિંમતી સામાન અથવા મોબાઈલ અથવા પાકીટ જે છે એ હું અપીલ કરવા માંગુ છું કે એ સાચવીને રાખે અને ખાસ કરીને મોબાઈલ તથા પાકીટ પાછળના ખીંચામાં ના રાખે જેથી એમની ચોરીનો બનાવ અટકાઈ અટકાઈ શકાય અને લોકમેળાની અંદર આવતા લોકોએ ને શક્ય હોય ત્યાં સુધી સોના ચાંદીના દાગીના અથવા કિંમતી વસ્તુ પોતાની સાથે પહેરવાનું લાવવાનું ટાળવું હિતાવહ છે અને પાકીટમાં કિંમતી વસ્તુઓ વધુ રોકડ રકમ અથવા અગત્યના દસ્તાવેજ નહીં રાખવા જેથી એમની ચોરીના બનાવો અટકાઈ શકાય અને ટ્રાફિક વ્યવસ્થા બાબતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી રાજકોટ શહેર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલો છે અને પાર્કિંગ સ્થળો પર રાજકોટ શહેર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાઓની ગોઠવણ પણ કરવામાં આવેલી છે અને બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે અને જે ડેઝિગ્નેટેડ પાર્કિંગ છે એમના સિવાયની જગ્યા પર કોઈ વાહન પાર્ક કરવામાં આવશે તો એમની ટ્લોઈંગ કરીને એમને દંડ કરવામાં આવશે અને પાર્કિંગમાં વાહન પાર્ક કરતી વખતે લોકોથી મારી અપીલ છે કે પોતાનો બાઇકનો હેન્ડલ લોક કરે અને નંબર પ્લેટ વગરના વાહનો ત્યાં પાર્ક ના કરે કેમ કે નગર નંબર પ્લેટ વગરના વાહનોની ચોરીની શક્યતાઓ વધારે હોય છે અને જે ડેઝિગ્નેટેડ પાર્કિંગ છે એમના જ એમાં અંદર જ વાહન પાર્ક કરે રોડ ઉપર ખુલ્લામાં વાહન પાર્ક કરીને ન જતા રહે એમના સિવાય અમુક બાબતો છે જેનાથી હું જાહેર જનતાને વાકેફ કરવા માગું છું ગેટ નંબર દો જે પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં છે આમાં એક હેલ્થ કેમ્પ માટેનો ડોમ આવેલો છે તો કોઈ પણ મેડિકલ ઇમરજન્સી કોઈને થાય તો ત્યાં સંપર્ક કરી શકાય મેળા દરમિયાન કોઈ પણ પ્રકારની અફવા ઉપર ધ્યાન આપવું નહીં અને કોઈ પણ બાબતથી પેનિક થવું નહીં કોઈ પણ એવી અનબનાવ સંબંધી કોઈ બાબત આપના ધ્યાનમાં આવે તો પોલીસનું તરત જ ધ્યાન દોરવાનું અને રેસપોર્સ ગ્રાઉન્ડમાં ચારો કોર્નર ઉપર એક એક ફાયર ફાઈટર અને એક એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને લોકમેળા દરમિયાન કોઈપણ આગનો અથવા કોઈપણ કન્ટિન્જન્સીનો બનાવ બને તો કંટ્રોલ રૂમ તરફથી જે સૂચનાઓ આપવામાં આવે એમનો સાંભળીને એમનું અવશ્ય પાલન કરવાનું રહેશે અને ગ્રાઉન્ડમાં ભીડ ના વધે એના માટે ગ્રાઉન્ડની બહાર રેસપોર્સ રોડ ઉપર હોલ્ડિંગ એરિયા પણ બનાવવામાં આવેલા છે હોલ્ડિંગ એરિયામાં ભીડને નિયંત્રણ કરવા માટે આપને જે પણ સૂચનાઓ આપવામાં આવે પોલીસ દ્વારા તો એમને પૂરું પૂરું સહકાર આપવો અને મેળાની જગ્યામાં ભીડ ઓછી થાય એના માટે ત્યાં બહાર હોલ્ડિંગ એરિયામાં લો એન્ડ ઓર્ડરના ઇશ્યુ ક્રિએટ નહીં કરવા માટે હું આપને અપીલ કરવા માંગુ છું આ બાબતે જે લોકલ એસડીએમ છે લોકલ કલેક્ટર સર છે એમનો નિર્ણય કરવાનો બાકી છે આના તરફથી આપને લોકોને સૂચિત કરવામાં આવશે ફ્રી ફ્રી ફ્લો કરતી ક્રાઉડને મેનેજ કરવાનો વધારે ટફ હોય છે અને સેગ્રિકેટેડ અને ટુકડામાં વહેંચેલી ક્રાઉડને મેનેજ કરવાનો ઇઝી હોય છે એવો આ બાબતે ડિઝર્શન મેનેજમેન્ટ સંબંધી જે એક્સપર્ટ છે એમના પણ સલાહ લેવામાં આવી છે અને એમનો ઇમ્પ્લીમેન્ટેશન ગ્રાઉન્ડ ઉપર તમે જોશો તો આપને ખ્યાલ આવશે કે ભાઈ કેવી રીતે વધારે સારી તરીકે મેનેજ થાય છે નહીં નહીં આમાં રાજકોટના મેળાની જ્યાં જ્યાં સુધી વાત છે આમાં થી બાર લાખ લોકો આવે છે એમના પાસે કુંભ મેળાઓનો જેમાં બેથી ત્રણ કરોડ રોજની જનતા આવે છે એવા મેળાઓનો બંદોબસ્ત કરવાનો અને એમને એમનામાં ક્રાઉડ મેનેજ કરવાનો અનુભવ હોય છે ગ્રાઉન્ડના અંદર ચૌદ વોચ ટોવર લગાવવામાં આવેલા છે અને આના સિવાય રેસકોર્સની ઉપર બહારની રોડ ઉપર પણ વોચ ટાવર ગોઠવવામાં આવશે અને સીસીટીવી ગ્રાઉન્ડના અંદર ટોટલ ફિફ્ટી સેવન અત્યાર સુધી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે અને આના સિવાય પાર્કિંગની જગ્યાઓ પણ સીસીટીવી કેમેરાથી કવર્ડ છે અને આના સિવાય ડ્રોન કેમેરાથી પણ સુપરવિઝન થશે અને ક્રાઉડ નો મેનેજમેન્ટ થશે આ બાબતે વધારે જાણકારી ટ્રાફિક એસીપી સાહેબ સુધી ટોટલ પોલીસ કર્મચારી અધિકારી હોમગાર્ડ નો બંદોબસ્ત ગોઠવામાં આવેલો છે અને આમાં ચવાળીસ અધિકારીઓ પણ એના ઉપર સુપરવિઝન માટે રાખેલા છે હોલ્ડિંગ એરિયા ની પણ લેયરિંગ કરવામાં આવેલી છે ફર્સ્ટ ફર્સ્ટ હોલ્ડિંગ એરિયા સેકન્ડ લેયર હોલ્ડિંગ એરિયા થર્ડ લેયર હોલ્ડિંગ એરિયા તો લેયર વાઇઝ છે ફર્સ્ટ હોલ્ડિંગ એરિયામાં ઓવર ક્રાઉડિંગ થઈ જશે સેકન્ડ હોલ્ડિંગ એરિયામાં લોકોને મરાવવામાં આવશે સેકન્ડમાં ઓવર ક્રાઉડિંગ થયાથી થર્ડમાં રાખવામાં આવશે અલગ અલગ હોલ્ડિંગ એરિયા છે અલગ અલગ હોલ્ડિંગ એરિયા દર વર્ષે આ સાતમ આઠમનો જે મેળો થાય છે અને જનરલી આપણે જે પાર્કિંગ પ્લેસીસ દર વર્ષે હોય છે એ જ છે પણ છતાં પણ હું રેડિયો ફ્રન્ટ્સ માટે બોલી દઉં છું હું આ જે પાર્કિંગ પ્લેસની જે વિગત છે એ આપણા પત્રકાર જે ગ્રુપ છે એમાં પણ મૂકીશ આ ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ માટે સર્કિટ હાઉસ સામે બોર્ડિંગ બોર્ડિંગનું ગ્રાઉન્ડ છે એ છે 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 બીજું ત્રીજું બેંક સામે ગ્રાઉન્ડ નવી કલેક્ટર કચેરી સામેનું ગ્રાઉન્ડ છે સર્કિટ હાઉસ સામે આકાશવાણીની દિવાલ છે ત્યાં પાર્કિંગ છે નહેરુ ઉદ્યાન બહુમાળી ભવન સામે છે પાર્કિંગ બાલ ભવન મેઇન ગેટથી આર્ટ ગેલેરી સુધીના રોડ ઉપર પાર્કિંગ છે કિશનપરા ચોક એજી ઓફિસની દિવાલ પાસે છે કિશનપરા ચોક સાયકલ શેરિંગ વાળી જગ્યાએ પાર્કિંગ છે જૂની કેન્સર હોસ્પિટલનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે કેપિટલ હોટલ પાછળનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે એરપોર્ટ ફાટકથી આમરોપાલી ફાટક પૂર્વ બાજુનો જે રેલવેનો પટ્ટો છે ને સમાંતર છે ત્યાં પણ પાર્કિંગ છે આયકર વાટિકા સામે ખુલ્લી જગ્યા પાસે રિલાયન્સ ના ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે એરપોર્ટ સોસાયટી પાસે ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેન્કનું ગ્રાઉન્ડ છે એમાં છે અને હોમગાર્ડ ઓફિસર કોલોની બહુમાળી ભવન છે એમાં સરકારી વાહનો માટે પાર્કિંગ છે પત્રકાર મિત્રો માટે જે એસપી રૂરલ સાહેબની જે બંગલો છે એ ગલીમાં આપણે દર વખતે હોય છે ત્યાં જેમનું પાર્કિંગ છે હવે બીજું જે ડાયવર્ઝનની વાત કરીએ તો પોલીસ હેડક્વાર્ટર સર્કલ પાસે પોલીસ હેડક્વાર્ટરથી લોકમેળાના મેઇન ગેટ તરફ વાહન જવા દેવામાં નહીં આવે એટલે ત્યાં બેરિકેટ હશે બહુમાળી ભવન ચોકમાં બેરીકેટ કરી વાહન મુખ્ય ગેટ તરફ નહીં જવા દેવા માટે બેરિકેટ હશે જૂની એનસીસી ચોક છે ત્યાં પણ બેરિકેટ હશે અને આગળ નહીં જવા દેવામાં આવે મારુતિનગર શેરી નંબર એક નટરાજ ગોલ સામે એરપોર્ટ રોડથી બેરિકેડથી રોડ બંધ કરી દેવામાં આવશે બેંક ઓફ ઇન્ડિયા અધિકારી નિવાસસ્થાન વાળી શ્રેય શેરી શ્રેય સોસાયટી રેસકોર્સ રિંગ રોડ ટ્રાફિક બંધ કરવા માટે ત્યાં પણ બંધ હશે મેયર બંગલાવાળી જે શેરી છે ત્યાંથી પણ બંધ કરવામાં આવશે જિલ્લા પંચાયત ચોક છે ત્યાંથી પછી જરૂરિયાત મુજબ આગળ બંધ કરવામાં આવશે રૂરલ એસપી સાહેબના બંગલાવાળી શેરીના ખૂણે પણ પ્રેસ મીડિયાને આ પાર્કિંગ આમાં આપેલા પ્રેસના કાર્ડ જોઈને જેમાં આવવા દેવામાં આવશે રેસકોર્સ ગ્રાઉન્ડ લોકમેળાના મુખ્ય ગાઈડથી ગોસળીયા માર્ગ આમાં પણ બેરિકેડ કરી અને વાહનને રોકવામાં આવશે ટ્રાફિક ઓફિસર સામે એસીપી ટ્રાફિક ઓફિસરની સામે રૂડા બિલ્ડિંગ થી જે ટ્રાફિક છે એ પછી પીએચક્યુ તરફ જવા દેવામાં નહી આવે સીઆઈડી આઈબી ઓફિસ વાળો જે ચોક છે ત્યાંથી રૂરલ એસપી સાહેબને બંગલા તરફ વાહન જવા દેવામાં નહી આવે સૂરજ એક એપાર્ટમેન્ટ સામે સ્રોફ રોડ ત્યાં પણ ટ્રાફિક બંધ કરવામાં આવશે ચાણક્ય બિલ્ડિંગ ચોક છે ત્યાંથી બૌમાણી ચોક તરફ વાહન જવા દેવા નહીં આવે રેનાક અને નોકરી કરતા હોય તેઓના આઈ કાર્ડ અને મુક્તિ પાસના આધારે એમને પ્રૂફ જોઈને જવા દેવામાં આવશે સર્કિટ હાઉસ સામેની શેરી બેરીકેડ થી બંધ કરી અને ગેલેક્સી બાર માળ તરફ જરૂર જણાય ત્યારે વાહન જવા દેવામાં આવશે બાકી જવા દેવામાં આવશે નહીં અને આઈ કાર્ડ અને મુક્તિ પાસ અને બેઠાનું પ્રૂફ જોઈને જવા દેવામાં આવશે અને આઈકાર વાટિકા પાસે રિલાયન્સ ગ્રાઉન્ડ છે ત્યાં ગેલેક્સ આટલી આટલી જગ્યાએ છે બહુમાળી ભવન ચોક વાહન બંધ કરી બેરિકેડ થી બંધ કરી અને બહુમાળી ભવન ચોક તરફ વાહન નહીં જવા દેવામાં આવે તો આ આમ્રપાલી અંડરબ્રિજકો આમ્રપાલી અંડરબ્રિજ થી બેરીકેટ કરવામાં આવશે આ સિવાય બીજું ખાસ કરીને બીજા ફેરફાર નથી પણ એસટી નો જે રૂટ છે ખાસ કરીને મોરબી અને જામનગર તરફથી જે વાહનો આવે છે તો એના માટે આપણે સાંઢિયા પુલ અત્યારે કામ ચાલે છે તો એ બંધ છે તો એના સંદર્ભમાં આપણે એને માધાપર ચોકડીથી રૈયા ચોકડી ઓવરબ્રિજ રૈયા ચોકડી ઓવરબ્રિજ ઇન્દિરા સર્કલ કોટેજા ચોક મહિલા અંડરબ્રિજથી ટાગોર રોડ એસ્ટોન ચોક વિરાણી સ્કૂલ ભારત ફાસ્ટ ફૂડ હરિહર ચોક યાજ્ઞિક રોડથી એસટી બસ તરફનો રૂટ ગોઠવવામાં આવેલો છે